જો અત્યારે ટાઈમ થયો છે અગિયાર, એટલે આપણે માતાજીનો દીવો બળતો હોય એટલે આપણે બધાને જાગરણ હોય, એટલે અમારે જાગરણ કરવાની તો ઉપાધિ ન હોય, એ અમારે બધાના કુટુંબના છે તે બધા ભેગા થઈને માતાજીના રાસ રમી છે. હાલો જસુ ભાભીને ગાતા આવડે એ ગાહે. હાલો અહીંયા ગાતા ન આવડે, રમતા આવડે.
વાવે છે ને ખાલી સામે ધર્મી આવે.
ના ન્યાથી બધાને લઈ લેવા.
ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં, કોઈ કોઈ નો રથ રે ભવાની માં, આંધળાએ કોઈ નો રથ રે ભવાની માં, આંધળાને આખું દેતા જાવ રે ભવાની માં, આંધળાને આખું દેતા જાવ રે ભવાની માં, ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં, કોયાનો રથ રે ભવાની માં, વાંજિયાને પુત્ર દેતા જાવ રે ભવાની માં, વાંજિયાને પુત્ર દેતા જાવ રે ભવાની માં, ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, ચોખલિયા તો ખાંડી ખાંડી થાકી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં, કણકી નજરે ન દીઠી રે ભવાની માં.
હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? બસ આપણે શાસ્ત્રી એટલે આપણા જયેશ દાદા આવી ગયા હે અને અત્યારે આપણે માતાજીનું ઉત્થાપન કરવાનું કહેવાય ને બધા,
બરાબર. ઉદ્યાપન બરાબર છે.
એટલે હવે જો એની તૈયારીઓ અત્યારે ચાલુ થઈ ગઈ. આપણે અત્યારે વાગી ગયા હે પાંચ હવા.
હવે આપણે માતાજીની કુલેર હોય, ચોખા, ખાંડ દળેલી, ચોખા દળેલા અને ઘી, તો કુલેર ચોરી નાખી. અને નારિયેલ હોય ને અદા
શ્રીફળ માતાજીને વધારવાનું, શ્રીફળ છે માતાજીને વધારવા માટે.
શ્રીફળ. હા, આ કેમ બનાવવાની હોય?
માતાજીની કુલર બહુ વાલી એટલા માટે.
હમ એટલે અત્યારમાં
જો હવે અત્યારે આપણે જે કપાસ છે એ ચૌદસો ને સાઠ રૂપિયામાં આપણે આજ વેચી નાખ્યો, એટલે વેચો તો આમ તો પરમદી આજ તોલ આવવાનો. અત્યારે તો જો આપણે વાહે થોડો કપા પડી ગયો તો તે કમાડ પેક થઈ ગયું તો ખુલતો નતો. અત્યારે આપણે નાનજી બાપાને ધરા ધરા અંદર જવા દીધા અને કમાડ ખોયલું, એટલો જો બાઈને પડી ગયો તો વાહે એટલે નહોતું ખુલતું.
ખુલતું.
એટલે હવે અત્યારે હમણાં જો આઠ વાગ્યે કપાસ જોખવા આવી જાહે, એટલે હમણાં મનસે જોખાવા.
હા, અને આપણો નબળો કપા તો જોખાઈ ગયો.
હા, નબળો હતો આપણો જો એસી મણ, એ હવારમાં જોખી ગયા, એ બીજી ગાડી હતી. અને અત્યારે પાછી હમણાં કલાક પછી બીજી ગાડી આવે છે, એટલે એ લાટ એક વહી ગયો ને હવે આ બીજો હે. આમાં આપણે ત્રણસો મણની માથે એમ કઈક એટલો આડે ગાળે હે, ત્રણસો મણ જેટલો.
અને માણાને માલ પડ્યો તો નીરજ હોય ને આને તો કપાસ પડ્યો તો નીંદર ઉડી ગઈ.
હા, પછી કીધું હવે પોર સોમાં હું આવી ગયું તું અને એમને એમ રહી ગયો તો આખું સોમો હાસવો પડ્યો હતો. એટલે ઓણ કીધું આપણે હે ને હાસવો નથી, વેલો જ દઈ દેવો હે.
હા હા, અને આમાં એવું છે કે આપણે કપાસ પડ્યો તો એમાં આ કામ ખોલવાનું રહી ગયું બધું.
હા,
વેલો દઈ દીધો હોત ને તો આ બધું થઈ જાત.
આ સ્લેબ ને ભરવો તો પણ આ કપાસની હિસાબે બધું કામ આખું સેટિંગ વિખાઈ ગયું આપણું.
હા, હવે પોર બીજું હું હવે કઈ ઓન થાય નહીં, ચોમાસું ઢુકડું, પછી આમાં ધ્યાન દે એમાં ધ્યાન ન દે. હવે આપણે આ કપાસ વેચીને શું કરવાનું છે?
કઈ કરવાનું નહીં, કપા શું કરો વેચીને આનંદ કરવાનો ને મજા કરવાની, બીજું શું કરવાનું હોય?
ના, મરચીમાં બા ની બા હાટું હોની ગયા હતા, કપાસમાં મારી હાટું જવાનું છે.
તો થઈ. હા, તો કપા વેચાય એટલે પબાર લ્યો હોની પાસે જાવ, એને કેમ હોની નો રસ્તો સારો હોય જવાનો.
તે પણ આટલું બધું વેચો તો એ જ હોની ન્યા કહેવાય કે પાંચ મણ માંડવી લઈને તો ન કે હાલો હોની ન્યા લઈ જાઓ, આપણે દેખીએ
હા, જો હું હાલો ને નિરાયતે બધું સટલમેન્ટ કરીને પછી.
એ સટલ મેલ થઈ જાય.
હા,
હા, કપાસ થાય એટલે નીરજ કા
હવ હવ થઈ ગયું, ઘણું થયું બીજું હું.
એ તો સંતોષ જ રાખવાનો, ભાગમાં હોય ઈ જ આવે.
હા હા હા.
આ ઉતરણ તો એ સૌ હતા, પણ આપને છે ને એમ થયું જાજે.
જો અત્યારે આપણે ફાઇનલી કપાસનો તોલ આવી ગયો ને આપણો કપાસ લગભગ અડધા પોણા પોલે તો પોગી ગયો, હવે થોડોક રહ્યો હે, હમણાં જોખાઈ જાહે. ને આપણે ગાડી હે કાલાવડની હે ને ભાઈ, કાલાવડના જીનમાં જ જવાનું ફલા એમ ને?
દ્વારકાધીશ.
ઓ દ્વારકાધીશમાં. જો હવે આપણે ચા પાણી પીને કપાસ જોખવાનું થઈ ગયું ચાલુ. અને આપણે જો તોલાતભાઈ કપાસ મીંડા જોખવા. ખરેખર તો આ તોરવાનું કામ હે ને નીતિવાળાનું હે, એ નીતિ નો સુકે કોઈ દે નહીં,
એકોતેર.
કારણ કે આ કામ હે એ બે બાજુ હરખું રાખવાનું કાંટો. એટલે આમાં એને નીતિવાળો માણસ જોઈએ એકદમ ચોખ્ખો. હા, હું ભાઈ તમારું નામ હું? નવાજભાઈ. નવાજભાઈ મલેક કાલાવડના. કપાસ જોખવો એક આ કરામત હે, આપણે ભરી ન શકે આવી રીતે. જોઈ ભાઈ ભરે ને આખા પગ હું ખેંચીને ભરી દે.
ઉપર ઓલા પગમાં રહી હજી ઓલા સટાપટાને લેવાનો.
એને લઈ લ્યો તમે તાર બોલો.
આ આ માણસોને કે પાંચસો મણ કપા નાખે તમારે આમ હતો.
બાઉતેર.
બાઉતેર.
જાને ભારી ભરવાની ટ્રીક જોવો તમે. જો પગ મારે ધક્કો, ટાંગા ટાંગા ભરાવાની ટ્રીક આની. આ બધી પ્રેક્ટિસ નું કામ છે, બાકી નકર થાકી જાય, આપણે થાકી જાય. કેટલો કેલા હમા હે હવે?
હવે તમે તમારે અવાજ દ્યો, જેટલો અમારો એટલો અમારી દઉં.
હજી વેહક ભારી હે હો.
અરે અવાજ દ્યો, ફાડી નાખું.
<laughs>
હાલો અંદર ધોકો કરવા આવી જાજો.
ખૈરકો તમે પણ.
આપણે ટાઈમ થયો છે ગોંઠાનો ને હવે છોકરાઓ આઈસ્ક્રીમ ખાય છે. આપણે આઈસ્ક્રીમ બનાવ્યું હતું એટલે બધાને આઈસ્ક્રીમ દઈ દે. અને આજે તો અમારે લાવો જોઈશે, આપણે ખૂટાડવાનું જ છે. અડધું તપેલું ભર્યું તો હવે એટલું રહ્યું, એટલે કીધું ધરાઈ ખાઈ જ લ્યો. ભાઈ તાર ખાવું? ભાઈ તો ખાઈને ધરાઈ ગયો છે. હા લઈ ખવડાવું. ક્યાં ભાઈ વાટકો? વાટકો લઈ એને ખાઈને વાટકો ખાય. હા એ રહ્યો, હાલો દો. લઈ રૂહી નામ જ ખવડાવું. લઈ હાલ. ખોટા ખાવું નથી ને. અને આપણે કાંતિભાઈ એ હતા હરમડિયાથી, હવે વૈયા. આપણે ટાઈમ થયો છે સાડા છ અને ફૂલ પવન અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે ભોળિયાનાથની દયાથી રહી જાય તો બસ. આટલો બધો આપણે કઈ જોતો નથી ને અત્યારે તો હાવ નથી જોતો. પણ આખું વરસ નિરાત હતી, પણ અત્યારે ચાલુ થયો છે પવન. તો જો આસો પાલવ કેટલો હલે છે, બહુ જ નો પવન છે. વરસાદ ફળિયું પલળી ગયું, નેવાય પડવા માંડ્યા છે. અને દેવાનસિંહ પપ્પા કનોડા ગયા છે, એ રસ્તામાં છે, એટલે આપણે એનું ટેન્શન વધુ છે. વરસાદ જો અંધરાધાર પડવા માંડ્યો છે. આપણે મેળી ઉપર આવ્યા જોવા, પાણી ગામમાં હાલતા થઈ ગયા. અને ગાજે તો જો વીજળી એવી થઈ, કડાકા ને ભડાકા થઈ. ને આ અમારું ગામ બરડિયા, બહુ જ ગાજે છે વરસાદ.